GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
મહેશધામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહેશધામ, બારેજા ખાતે ત્રણ દિવસીય ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન. હોલ તથા અતિથિ નિવાસનું લોકાર્પણ અને સાથે જ પોથીયાત્રા, જયા કિશોરીજીના પ્રવચન, સાઈરામ દવેના કાર્યક્રમ. બે જાન્યુઆરીથી ચાર જાન્યુઆરી દરમિયાન ધાર્મિક કાર્યક્રમ આયોજિત. મહેશધામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બારેજા નવાગામ રોડ. આ કાર્યક્રમના પ્રથમ દિવસે પોથીયાત્રા તેમજ નવનિર્મિત હોલ અને અતિથિ નિવાસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બપોરે પ્રખ્યાત પ્રવચનકાર જયા કિશોરીજીનું 'નાનીબાઈ કી માયરે કી કથા"નું ધાર્મિક પ્રવચન પણ યોજાયું હતું. ધાર્મિક લોકો જોડાયા હતા. ત્રણ દિવસના કાર્યક્રમ અંગે ગીરીશભાઈ રાઠી, કાર્યકારી અધ્યક્ષ, મહેશધામ એ આપી હતી.
જય મહેશ. તમે બધા લોકો જે આજે પ્રાંગણમાં આવ્યા છો એ ઢાટ મહેશ્વરી સમાજ અને મહેશ ધામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિર્મિત સત્યાવીસ વીઘામાં એક અનોખું ભગવાન શંકરનું વિશાળ મંદિર છે. એની સાથે અહીંયા રહેવા માટે બસો થી વધારે રૂમો છે અને ત્રણ મોટા હોલ. આ એક સંસ્થા બહુ ઉપયોગી સંસ્થા બની રહી છે, જે અમદાવાદની નજીક બહુ જ મોટી સંખ્યામાં લોકોના ભવિષ્યને ધ્યાનમાં રાખી અને નિર્માણ કરેલ છે. નવો જે રિંગ રોડ પડી રહ્યો છે ત્યાંથી લગભગ એક કિલોમીટરના અંતરે આ સંસ્થા આવેલી છે. બારેજા મુકામે આ સંસ્થા છે અને અમે લોકો અહીંયા ભગવાન શંકરનું વિશાળ મંદિર બનાવીએ છીએ. એના સિવાય અમારા કુળદેવતા અને દેવીઓના પંદર થી વધારે અહીંયા મંદિરો છે. આ એક એવું ઐતિહાસિક સ્થળ સ્થાપિત થવાનું છે કે આવનારી પેઢીઓ માટે આ એક રેગ્યુલર વિઝિટ કરવા જેવી જગ્યા બની જશે. ત્રણ દિવસનું નાની બાયરા માયનાનું આયોજન છે. શ્રી જયા કિશોરીજીના મુખારવિંદે ત્રણ દિવસ અમે લોકો અહીંયા કથાનું આયોજન કરેલ છે અને એમાં ખૂબ મોટી સંખ્યામાં આજે પહેલો દિવસ છે, લગભગ ચાર થી પાંચ હજાર લોકો આજે અહીંયા મોટી સંખ્યામાં ઉમટ્યા છે અને અમારો અહીંયા આજે પોથી યાત્રાનો વિશાળ પ્રોગ્રામ છે. અમારી એવી અપેક્ષા છે કે રવિવાર જે ત્રીજો દિવસ છે અને પૂર્ણાહુતિનો દિવસ છે, એ દિવસે લગભગ આઠ થી નવ હજાર લોકો ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્રના ખૂણે ખૂણેથી અહીંયા પધારશે.
મારું નામ મનીષ હેમરાજભાઈ રાઠી છે. મારી સાથે કેશવભાઈ છે, મારી સાથે દીપકભાઈ છે. ઓલ ઓવર ગુજરાત, રાજસ્થાનથી, દુનિયાભરથી લોકો આજે મહેશધામના પ્રસંગમાં પધારેલ છે. પાવન અવસર, જે અહીંયા ઓછામાં ઓછી લગભગ આજે પાંચ થી છ હજાર પબ્લિક ભેગી થઈ છે.
અને વક્તા કોણ છે?
આ વખત કાર્યક્રમ બે, ત્રણ, ચાર જાન્યુઆરી. મેઇન પ્રવક્તા છે જે અમારા જયા કિશોરીજી છે.
પબ્લિક માટે.
ત્રણ દિવસમાં અમારી અપેક્ષા મુજબ લગભગ રાઉન્ડ the clock પંદર હજારથી ઉપર પબ્લિક આવીને જશે, બરોબર છે. તમામની રહેવાની, જે ગુજરાતના અમદાવાદ છોડીને બહારથી આવેલા છે, રાજસ્થાનથી આવેલા છે અને કેવો અ, અમદાવાદ સિવાય કોઈ બી વ્યક્તિ આવેલા છે બહારથી, એમની ઉતરવાની ઉત્તમ ઉત્તમ સગવડ મહેશધામ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. જમવાની વ્યવસ્થા ઉચ્ચ સ્તરની છે અને જેટલું બી જે બી આવશ્યક નીડેડ છે એ બધી જ વસ્તુ મેડિકલની ઇક્વિપમેન્ટ સાથે અમારી ટીમો બધી અ, ખડા પગે તૈયાર છે ટ્વેન્ટી ફોર બાય સેવન. કથાનો સમય બપોરે ત્રણ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી રહેશે અને એનો મેઇન સ્થળ અમારું જે મેઇન હોલ છે એ રહેશે અને એના સિવાય બહાર જે તમે વ્યવસ્થા જોઈ શકો છો. બીજા
બારેજા.